આ લાલપુર તાલુકાનું ગોદાવારી ગામ છે. જો જે આ ભાઈ આ ખેડૂ છે, ખીમભાઈ આમનું નામ છે.
આ
ખીમભાઈ શું છે?
આ જો અહીં સુધી બ્લાસ્ટિંગના પાણા ઉડીને આવ્યા છે મકાન સુધી આમ.
જો આજે ખીમભાઈ પાણા બતાવે છે કે જે મહાકાય કંપનીઓના જે કામ હાલે છે પવન ચક્કીના, આ પાણો બતાવો.
હા,
અવડા અવડા પાણા આવેલા છે પોતાના ખેતરમાં. આ પણ પાણો બતાવો,
મકાન ઉપર જો આ બધા પતરામાં, જો આ આ પતરા ઉપર પડ્યા બધા.
આ પાણો બતાવો. જો અવડા અવડા પથ્થરો આવેલા છે. આ બતાવો, આ હયાત પરિસ્થિતિમાં આ પાણો છે. આ પથ્થર બતાવો, નજીકથી બતાવો. અને અહીંયા આ પોતાના માણસો જે રાખેલા છે તે મજૂરો રહ્યો છે. આ તો કુદરતના કરવું ને સમય એ ટાઈપનો હતો કે પોતે ખેતરમાં મજૂરો કામ કરતા હતા, એટલે કોઈને કોઈ જાનહાની નથી થઈ.
હમ
જોવો આ પાણા જુઓ ખીમભાઈ, બરાબર છે ને?
હમ જો આ જોતા અહીં સુધી મકાન ઉપર પતરા ને બધું ભાંગી ગયું. જોજો
હાલો, હજી આગળ પાણા પણ પડ્યા છે. જોવો, જોવો આ પથ્થર, આ પથ્થર, અને આ પોતાના મકાન છે.
જોજો,
અહીંયા પતરા છે, પતરા ઉપર પથ્થર પડેલા છે. એટલે આમાં લોકો કેમ બસી શકે? આ કંપનીની તાનાશાહીઓ તો જુઓ.
કોઈને જાણે જ નથી. સીધા સીધા એને અવાજ ઉઠાવ્યો. સમજ્યા?
જો આ પોતાના ખેતરમાં પણ અહીં દેખાય છે. જો
મોટો
આ પથ્થર આવેલા છે. અને આ પાણાની તમે આ ખાલી આની હાઈટ તો જુઓ. આ પાણો જુઓ,
આવો કોક આવી જાય શું કરો? હું તો
આ પાણો રેગ્યુલર પરિસ્થિતિમાં છે. અને જે સામે દેખાય આ પોલની પાછળ જો સામે ઢગલો દેખાય છે, ત્યાં મહાકાય કંપની દ્વારા આજે બ્લાસ્ટિંગ કરવામાં આવેલું છે. કોઈને જાણ કરી? ખીમભાઈ, તમને જાણ કરી હતી બ્લાસ્ટિંગ કરતી વખતે સરપંચ કે કોઈ કામ કરતા કે કોઈ કંપનીના માણસોએ
ના, કઈ જાણ નથી કરી. ના ના, કઈ જાણ જ નથી કરી. હા, ના, કોઈ આવીને જાણ કરી જ નહીં. સીધું બ્લાસ્ટિંગ કર્યું એને.
અવાજ આવ્યો તો તમને ખબર પડી ને?
હા, તઈ ખબર પડી. હા, કે
જોવો, આવડો પથ્થર છે આ. આ પથ્થર જુઓ, આ પથ્થર કોકની ઉપર પડે તો શું થાય?
હમ.
જુઓ, આવી હાલતમાં બાજુમાં એક બેન બેહોશ થઈ ગયેલા હતા.
હમ.
એને તાત્કાલિક લાલપુર હોસ્પિટલમાં લઈ ગયા અને પોલીસને જાણ કરી અને પોલીસે નિવેદન પણ પોતાનું બેનની અરજી રૂપે લીધું છે કે અમે તપાસ કરશું. આ બીટના જમાદાર ત્યારે હાજર હતા, મારી ભૂલ ન થતી હોય તો. અને એમને એવું આશ્વાસન આપેલ હતું. એટલે મેં પાછું કીધું જાગૃત નાગરિક તરીકે, ભાઈ તમે આજે જ તપાસ કરો. કાલ તો એ જગ્યાએ કંપનીઓ કે કંપનીઓના માણસો જે પાણા અને વગેરે વગેરે આગળ આગળ લઈ જાય અને હટાડી દે તો ખરેખર સ્થિતિની ખબર ન પડે. તો હજી આજની તારીખે તેર અગિયાર બે હજાર પચીસનો બનાવ છે અને બાર વાગે બનાવ બન્યો તો બારથી એકના સમયમાં બપોરના, અને હાલ છ વાગેલા છે અને પોલીસને આશરે ત્રણથી ચારના ગાળામાં.